ए लाखी।
બોલ લખા.
सोरा है, ठावका है ने?
ઓ.
कीकर है? टाबर कटे मुआ हमें?
पाभो है।
पाभो तो माटी हमें आवे दिए मंजे।
टाबर लखा, लखा।
टाबर कटीने जिया माटी हमें थोरे।
मारो बेटो लेवाय ना रे तो बायड़ी गोतियाली है। तो बायड़ी गोतियाली है। तो बायड़ी गोतियाली है।
पापा थे हमें ही करता थोड़ो।
लखा।
हाँ सा।
थाक लाग्यो, थाक।
न्या।
हाँ।
तो माटी हमें हेको है, सड़ माटी हमें तो उठे।
लखा।
हाँ।
लेवा केम ना રહ્યો?
माटी थे हमें घर में की करता थो माटी था? तो ठा पड़े नी के मिश्री नो व्यापार करनो है।
हाँ।
गामड़े गामड़े जानो पड़ेला। तो थने हेको तो से तैयार थावा पड़ेला ने माटी।
लखा, થાક બહુ લાગ્યો.
यहाँ।
हाँ।
तो हमें हतो जानो सेटो माटी।
हाँ।
ठीक है ना?
ठीक है।
पोकरणगढ़ जानो है।
અરે બાબા.
हाँ।
हाँ।
તમને આ કોણ કીધું તું આવવાનું?
પણ આ મને એમ કે સોરા આગળ આગળ જાય તો હું એ પાછળ પાછળ હાલો આવું.
અને આ બધું શું લઈને આયા?
હા.
હા.
આમાં લાકડીને ટેકો ના ત્યાં વચ્ચે વચ્ચે.
તમને ના નથી પાડી?
એ તારા બાને માર નહીં, માર નહીં.
હે?
નહીં, તને તો સ્ટીલ ના પડવાના હો.
અને તમને?
અમે તો હારા માણસો છીએ.
એ લાખી.
બોલો લખા.
પાપો હે, જે કે બુઢું માવતર હે, એડો મતી કરતું હમે. હમે જાનો હે માટી આપણે પોકરણગઢ, મિશ્રીનો વેપાર કરનો, ગામડે ગામડે જાનો પડે, તો માટી હેકો જાય, માટે તાવડો વે, એ સોરો વે ભેગો, સોરો વે તાવડાનો રે કુની. ઠીક છે? તો હમે હેકા હાલો, તો મિશ્રી વેપાર, ને કે મિશ્રી વેચાય.
અરે લાખા.
હા.
આમાં પાભો ચિયો, છોરો ચિયો?
એ સોરો તો દિયે કોની એડો.
હે?
એ સોરો કોણ દિયે કોની તને એડો?
મને તો એડો લાગે.
તો હમે હાલો હેકા જાય માટી.
હાલો હલકારો.
હલકારો આડ માટી હાલો.
હાલ.
એ લાખે લાખેરી પોટ હલકારી રે.
લાખી.
બોલો લખા.
પોકરણગઢ આયો હે.
હા.
જે અટે સાવડો ઠીક હે માટી, તો સોરો હમે તાવડો હે, તો માટી વિહમો ખાય, પોરો ખાય. અને અટે ઈ કરનો હે, ઈ કરનો થાય કે અટે દો સોરા હટારા વે, સોરા મિસરી દાણ માગે વે.
બાબાને સમજાવજો.
બાબાને સમજાવવો પડે, હકરો સમજાવજો થે.
તમે સમજાવી દો.
હા, એ બાબા.
હા લખા.
મારી વાત હુણ તું.
હા.
અટે દો સોરા હટારા વે.
હા.
ઠીક હે ને?
ઠીક હે.
ઓ દાણ માગે.
હા.
એ પોકરણગઢ નો પાદર વે.
હા લખા.
वो પોકરણગઢ પાદર આગળ જાનો વે.
હા.
અને દાણ લાખો દે કોની.
ઠીક.
તો મિસરી ભરી એડો તને જૂઠું બોલનો માટી.
એ લખા, ધોરામાં ધૂળ શું લેવા પડાવે છે?
માટી.
હા.
પણ ઠા હે કોની, એ પેટ વાસ્તે જૂઠું બોલને પડેલા.
લખા.
હા.
મારા હામું તો જો, શું લેવા જૂઠું બોલાવે છે?
અરે બાબા, તો અમલ શેનું ખાશો?
અમલ?
હા.
અમલ તો દો તા. ગગી ક્યાં ગઈ ગગી?
ગગી આ રહી.
અમલ આલ અમલ.
જે ગગો બોલે કોની, તું કીકર બોલે હમે?
હે?
હા.
ગગી, અમલ તો દે. ટેકો આવે ટેકો.
અરે બાબા.
હા.
મને 10 રૂપિયા આપો તો આપો.
આ છોકરા મારા બેટા 10 રૂપિયા માગે.
તો જોવે તો ખરી, વચ્ચે દુકાન નહીં આવે.
હાલે 10 રૂપિયા, પણ અમલ આપ.
तो लाखी हालो, आगे जाए सा। अठे तावड़ो है, थोड़ो भी खाई लियो, लेकिन मिश्री तो बेचनी पड़ेला। मिश्री नहीं बेचे तो जगत बाप टाबरिया खाए की? ठीक सा? तो हमें आगे हालो, 10 सोरा हटारा वे, तो हेंगा ने थे कह दो कि जूठू बोले वे, मोरी पोठो में जग लूण भर्यो वे। ठीक है सा? मिश्री नो बोले कोनी। ठीक है, तो हमें हालो सा।
हे मैं तो पेरा झरमरिया रे चीर मणारा।
जियो लाखी जियो।
वणजारी परदेसनी रे लो।
हाँ लाखी हाँ, हाँ लाखी हाँ।
તમે એક વાર પાટણ શહેર જાજો માણારા, વણઝારી પરદેશની. તમે પાટણથી પટોળા લાવજો માણારા.
हाँ लाखी हाँ।
તારી પરદેશની રે લો. તમે લાવો તો બે જોડ લાવજો માણારા.
લાખી અઠે માટી હમે હે, વિહમો ખાઓ, જબ સોરા મને આવડા દિયા હે.
બોલો લાખા. છોકરા થાક્યા, બાપો થાક્યો.
બાપો કટીને મું હમે.
તો કાકાને લાકડા લેવા મેલ દો હવે.
અરે તું ઠેર જા, હમે બાત વા ગઈ હે. અરે ભાણા.
બોલો.
બાપાને થોડું અમલ ટેક, અમલ.
ભાગો બચારો થાક્યો હે.
યા.
અમલ દો, અમલ.
तो अमल टेक માટી, तो તાવડો है इसलिए।
તો થોડોક આમ બળમાં રહે.
या, ठीक है साहब। तो दो सोरा अठे हटारा वे, हमें आवड़ा दिए मन दे नहीं दाखे।
બોલીએ સિદ્ધ રામદેવજી મહારાજની જય. દ્વારકાધીશની જય. સનાતન ધર્મની જય. રામચંદ્ર ભગવાનની જય. અન્નપૂર્ણા માતની જય. ચોટવાળી માતની નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. હજ કોણ કે હું કયા ગઢનો રાજ?
સુરે હોયા મારા કોણ કે હું કયા ગઢનો રાજા. આજ પોકરણ રે ગઢનો હું રાજ કુંવર. રામદેવ હોયા મારા પોકરણ રે ગઢનો રે હું રાજ કુંવર. જય હો. હે બાર બીજના ધણી, બાર બીજના ધણી, તારી જગતમાં જય હો.
આજ કોણ કે હો કયા ગઢનો રાજકુમાર? સુરજ હોય મારા જોને ના, કોણ કે હું કયા ગઢનો રાજકુમાર?
આહા કેળે રે કટારી આંગ જમારે ધરા, હાથમાં કમર બાનો, એણે રે એક તારી આંગ જમાને ધરા.
અરે ભાઈ વિરમદેવજી.
હા ભાઈ રામદેવ.
આપના પિતાશ્રીનો હુકમ છે.
હા વીરા.
કે આપ રામદેવ અને વિરમદેવ બંને ભાઈઓ જાઓ.
હા.
અને જે કોઈ વણઝારા નીકળે તેની પાસેથી આપ કરવેરો ઉઘરાવો.
હા ભાઈ, પિતાશ્રીનો હુકમ છે.
તો મેં સાંભળ્યું છે કે લાખો વણઝારો પોઠો લઈ અને પોકરણગઢના પાદરે છે, માટે ચાલો આપણે જઈએ.
હા.
અને કરવેરો ઉઘરાવીએ.
ભલે વીરા.
અરે વણઝારા.
હા, બોલો ને.
આપ કોણ છો અને ક્યાંથી આવો છો આપ?
મેં મારવાડ દેશનો લાખો વણઝારો.
અરે લાખા વણઝારા.
હા સા.
આપ તો જાણો છો કે આ પોકરણગઢ રાજા અજમલનો રાજ છે. રાજા અજમલનો હુકમ છે કે રામદેવ અને વિરમદેવ આપ જાઓ, જે કોઈ વણઝારા નીકળે તેની પાસેથી આપ કરવેરો ઉઘરાવો. માટે અમારું દાણ લાગે છે લાખા, અમારું દાણ આપી દે.
અરે છોરા, મોરે ગુડે તો લાણ વાણ કણ હે કોની. જકો મોરે પાપો થાક્યો વે, તાવડો માથે વે, જકો જાને દે. જકો મોરે ગુડે તો ખારો લૂણ ભર્યો વે, જકો પોઠો में કાંઈ કોની હે કોની.
એ લાખા, તારી પૂઠામાં શું ભર્યું રે, મારવાડ દેશના વણઝારા. એ લાખા, પોઠો રે વાલી મારે આમો રે, મારવાડ દેશના વણઝારા. જય હો બાપ, પધારો પધારો. લાખા.